એક દિવસ પહેલા અમદાવાદના નિકોલમાં લોકલ ફોર વોકલ ને સ્વદેશી ને આવી બધી વાતો કરતા જે આપણા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી છે, એ બીજે જ દિવસે છે એ જાપાની સુઝુકી કંપનીના પ્લાન્ટમાં જાપાનની વ્યક્તિઓની હાજરીમાં ઈ વિટારા ગાડીનું છે એ લોકાર્પણ કરતા જોવા મળ્યા. એટલે આગલે દિવસે છે એ સ્વદેશીની વાતો કરતા હતા, પણ બીજે દી હવારમાં કેમ ભૂલી જાય છે ને એ નથી સમજાતું. એટલે આ પ્રધાનમંત્રીને ખાસ મારે એટલું કહેવું હતું, તમે સ્વદેશીની વાતો કરો છો, બધું બરોબર છે, પણ વિદેશથી જે કપાસ ઇમ્પોર્ટ થાય છે એની ઉપરની ઇમ્પોર્ટ ડ્યુટી કેમ હટાવી? જો સ્વદેશી જ અપનાવવાનું હોય તો ઇમ્પોર્ટ ડ્યુટી છે એ બસો ટકા નાખી દો ને, એટલે જે વેપારીઓ છે આપણો લોકલ કપાસ ખરીદે એ કેમ નથી કરતા? એટલે પ્રધાનમંત્રીજી સ્વદેશી અપનાવવાની વાતો કરી રહ્યા છે એ ખાલી બણગા હોય એવું લાગી રહ્યું છે. જનતાને ભરમાવા સિવાય છે એ બીજું કાંઈ નથી. એટલે જનતા આમાં ભરમાતી નહીં, કારણ કે વિદેશી કંપનીઓની ગાડીમાં ફરી, વિદેશી કંપનીઓના પ્લેનમાં ફરી અને આવી બધી વાતો કરવી બહુ સહેલી છે, પણ બીજે દિવસે છે જ્યારે ઉદ્ઘાટન કરવાનું હોય ત્યારે વળી પાછું છે વિદેશીનું જ ઉદ્ઘાટન થાય છે. આ વાત યાદ રાખજો. અને ખાસ કરીને ખેડૂતો એટલું યાદ રાખજો કે આપણો કપાસ વેપારીઓ ન લે અને અમેરિકાનો કપાસ છે એ સસ્તા ભાવે મળી જાય એના માટે જે પ્રધાનમંત્રી કામ કરી રહ્યા છે, આ વાત પણ યાદ રાખજો. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.